નમસ્કાર મિત્રો, મારું નામ નિલેશ ચાવડા છે. હું શ્રી માધવરાયજી ચેરિટેબલ ટ્રસ્ટમાં સંસ્થાપક અને પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. અમારી સંસ્થા દ્વારા આગામી તારીખ છવ્વીસ પાંચ અને સોમવાર અમાસના દિવસે રાહત દરે ચોપડા વિતરણનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનમાં પચીસ હજાર ચોપડાનું આયોજન છે. આનું સ્થળ છે રિંગ રોડ બાયપાસ, શ્યામ શ્યામ મંદિર, પીરવાડીની બાજુમાં, રામનગર, રાજકોટ. અને દરેક લોકોને આ આયોજનનો લાભ લેવા માટે ટ્રસ્ટ દ્વારા નમ્ર અપીલ કરવામાં આવે છે. આ આયોજનમાં ઓરિજિનલ રિઝલ્ટ સાથે લાવવું ફરજિયાત છે અને એક રિઝલ્ટ ઉપર બે સેટ ચોપડા આપવામાં આવશે. બે ચોપડામાં, બે સેટમાં વીસ ચોપડા આવશે અને એની કિંમત, એક સેટની કિંમત બસો પચાસ રૂપિયા છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.